ડીસામાં ફોરેસ્ટ વિભાગના વિદ્યાર્થીઓની રજૂઆત. ફોરેસ્ટ વિભાગ દ્વારા લેવામાં આવેલ પરીક્ષા બાદ વિદ્યાર્થીઓનો વિરોધ. સ્પર્ધાત્મક પરીક્ષામાંથી સીબીઆરટી પદ્ધતિ નાબૂદ કરવી અને ફોરેસ્ટ ભરતીમાં નોર્મલાઇઝેશન કર્યા બાદ દરેક ઉમેદવારના માર્ક્સ જાહેર કરવામાં આવે તેવા મુદ્દાઓને લઈ વિરોધ દર્શાવ્યો. ડીસા ખાતે 200થી વધુ વિદ્યાર્થીઓએ ડીસા મામલતદાર, નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી. સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લેવામાં આવે તેવી માંગ કરી.
રિઝલ્ટ બાબતે જે ચેડા થયા છે એ નિમિત્તે અમે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા હતા. અમારો વિરોધ એ જ છે કે ભાઈ, સીબીઆરટી પદ્ધતિથી જે પરીક્ષા લેવાઈ રહી છે એ બાકાત થાય, તેનાથી ઉમેદવારોના ટાઈમનો ખૂબ જ બગાડ થાય છે. બીજી વસ્તુ કે ભાઈ, જો રિઝલ્ટ બહાર પડ્યું તો નોર્મલાઇઝેશન વગરના અને નોર્મલાઇઝેશન સાથેના માર્ક જાહેર કરવામાં આવે તો વિદ્યાર્થી કે ઉમેદવારને ખબર પડે કે ભાઈ, મારા આટલા માર્ક હતા અને આટલા માર્ક વધ્યા. ત્રીજી વસ્તુ કે ભાઈ, જે જિલ્લામાં મહિલા ઉમેદવારોની કોઈ જગ્યા જ નહીં, એ જિલ્લામાં મહિલા ઉમેદવારોનું નામ કઈ રીતે આવ્યું? અને આવ્યું હોય તો ભાઈ, જગ્યાના આઠ ગણા લેવાતા ને. કદાચ પાટણ જિલ્લાની વાત કરીએ તો પાટણ જિલ્લામાં એક મહિલાનું નામ આવ્યું તો એક ગણા, એકના આઠ તો આઠ મહિલાઓના નામ નાખવા હતા, કેમ એક જ મહિલાનું આવ્યું? બીજી વસ્તુ કે ભાઈ, ચાર ચાર આન્સર કી આવી, ઉમેદવારોનો ટાઈમ ખૂબ બગડ્યો. ચાર આન્સર કી આવી, એમાં છેલ્લી આન્સર કી આવી, એમાં પણ 35 પ્રશ્નોના ચેડા હતા, પણ એ પણ એનું કોઈ નિરાકરણ થયું ના. વિદ્યાર્થીઓએ એ પણ સ્વીકારી લીધા. એ સ્વીકાર્યા તો છેલ્લે રિઝલ્ટમાં પણ ડાયરેક્ટ આઠ ગણા બોલાવી દીધા, ના માર્કનો કોઈ ઉલ્લેખ, ન કશું નહીં. એટલે અમારી આ વિરોધ હતો અમારો.
તમારી મુખ્ય માંગ શું છે?
અમારી મુખ્ય માર્ગ એ કે ભાઈ, સીબીઆરટી પદ્ધતિ રદ થાય, નોર્મલાઇઝેશન સાથેના માર્ક અને નોર્મલાઇઝેશન વગરના એ માર્ક જાહેર થાય. અને ત્રીજી માર્ક અમારી કે ભાઈ, જગ્યાઓનો વધારો થાય. 823 જગ્યા છે, જે 1200 જગ્યાઓ થાય એ અમારી માંગ છે.
આ ભરતી 2021ના ઠરાવ પ્રમાણે.
ઠરાવ પ્રમાણે, એ પ્રમાણે 2023માં નવી ભરતી જાહેર થવી જોઈએ, પણ નહીં થઈ. એના બાબતમાં અમે 300થી 400 સંખ્યા વધારાની સરકારને માંગ કરીએ છીએ. હવે અમે કચેરી ડીસા હતા, હવે એસડીએમ જોડે જવાની વાત ચાલુ. અમે બધા રેલી સાથે બધા વિદ્યાર્થી એસડીએમ કચેરી પહોંચવાની છે.
ડીસા તાલુકાની અંદર જે મામલતદાર ઓફિસની અંદર આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા ફોરેસ્ટ માટે, તેની અંદર સીબીઆરટી પદ્ધતિનો વિરોધ થવો જોઈએ અને જે નોર્મલાઇઝેશનના જે માર્ક્સ છે એનો જાહેર કરવામાં આવે અને જે 2021ની જે ભરતી હતી એમાં 823 જગ્યાઓ હતી, એમાં વધારો કરવામાં આવે અને કુલ 1200 જગ્યાઓ કરવામાં આવે એવો મારો તમને આગ્રહ છે.
શું નામ છે આપનું?
શું નામ તમારું?
પરમાટીના.